બનાવવા અને ગરીબ જરૂરિયાતમંદ અનાજ કરિયાણા ની વિતરણ કરવામાં આવે છે સાથે જ લોકો જીવન સાચા માર્ગ પર આગળ વધે તે માટે પણ વિવિધ કાર્યક્રમો વર્ષ દરમિયાન આયોજન કરવામાં આવતું હોય છે જે અંતર્ગત આજ રોજ યુવા શક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોટિવેશનલ સ્પીકર પારસ પાંધી ના આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ માં ત્રણ હજાર થી વધુ લોકોએ ભાગ લીધો પારસ પાંધી પોતાના વક્તવ્ય અને વિવિધ દ્રષ્ટાંતો આપીને સારું અને સફળ જીવન જીવવાની કળા શીખવી હતી મારું નામ વિપુલ સાવલિયા છે હું યુવા કાર્યરત છે હોસ્પિટલાઈઝ જે લોકો હોય એમની સેવા કરવી એમને ત્યાં જઈને મદદ કરવી અને બીજું અમે મદદ કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓ હોય જે ફી નથી ભરી શકતા એ લોકોને સ્કૂલમાં અમે ફી ભરી આપીએ છીએ સાથે સાથે જે વિધવા બેનો છે એ લોકો ને પગભર કરવા માટે અમે ચારસો થી વધારે સિલાઈ મશીન અત્યાર સુધી અપાવ્યા છે અને આજે અમે જે કાર્યક્રમ કર્યો છે એ પારસભાઈ પાંધી કાર્યક્રમ કર્યો છે મોટિવેશનલ સ્પીકર છે બહુ સરસ મજાનું વક્તવ્ય સાથે અમે યુવાનો અને વડીલો બધાને એક જીવન જીવવાની નવી રાહ મળે જે કળા મળે જે લોકો સુધી પહોંચે એ હેતુ થી અમે છે ને આ કાર્યક્રમનું આયોજન કરેલું છે આજના કાર્યક્રમમાં ત્રણ હજાર થી વધારે લોકો ઉપસ્થિત છે આગળ નો પ્લાનિંગ છે કે વધુમાં વધુ લોકો પાસેથી દાન લેવું અને લોકો સુધી પહોંચાડવું આ મોટામાં મોટો ધર્મ રહેશે યુવા શક્તિ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે